ડાયમંડ નગરી સુરતમાં પુણાગામમાં લૂંટ બાદ દુષ્કર્મની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સીતનગરમાં આવેલા એક ઘરમાં છરી સાથે એક શખ્સ ધસી આવ્યો હતો અને મહિલાના ઘરમાં છરીની અણીએ લૂંટ ચલાવી હતી. ત્યાંથી જ નહીં અટકતા આ શખ્સે મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ ઘટના અંગેની જાણ થતાં આસપાસના વિસ્તારમાં ચકચાર મચી હતી, તો બનાવને પગલે પોલીસનો કાફલો પણ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને મહિલાની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક જાણકારી પ્રમાણે મકાનમાંથી શખ્સે 25,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી અને ત્યારબાદ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો દાવો મહિલાએ કર્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે.
पूना पुलिस स्टेशन के विस्तार में पूना गांव चौकी में एरिया में गीतानगर एरिया के एक मकान में दो अनआइडेंटिफाइड लोगों ने एक लूट और रेप की घटना का अंजाम दिया है। जो लड़की का बयान है उसके हिसाब से एक सिल्वर की ब्रेसलेट और 31,000 रुपये चाकू की नोक पे लेके उनसे लूटे गए और लड़की के साथ फिर रेप की घटना का अंजाम हुआ है। तो पुलिस हम crime के टीम के साथ मिलके हम इसमें सीसीटीवी सर्वेलेंस और बातमीदारों के हेल्प से और टेक्निकल सर्वेलेंस के हिसाब से हम इसमें शोध काम कर रहे हैं और जल्दी से जल्दी हम आरोपियों को पकड़ने की प्रयास कर रहे हैं।
ડાયમંડ નગરી સુરતમાં પુણાગામમાં લૂંટ બાદ દુષ્કર્મની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સીતનગરમાં આવેલા એક ઘરમાં છરી સાથે એક શખ્સ ધસી આવ્યો હતો અને મહિલાના ઘરમાં છરીની અણીએ લૂંટ ચલાવી હતી. ત્યાંથી જ નહીં અટકતા આ શખ્સે મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ ઘટના અંગેની જાણ થતાં આસપાસના વિસ્તારમાં ચકચાર મચી હતી, તો બનાવને પગલે પોલીસનો કાફલો પણ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને મહિલાની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક જાણકારી પ્રમાણે મકાનમાંથી શખ્સે 25,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી અને ત્યારબાદ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો દાવો મહિલાએ કર્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે.
पूना पुलिस स्टेशन के विस्तार में पूना गांव चौकी में एरिया में गीतानगर एरिया के एक मकान में दो अनआइडेंटिफाइड लोगों ने एक लूट और रेप की घटना का अंजाम दिया है। जो लड़की का बयान है उसके हिसाब से एक सिल्वर की ब्रेसलेट और 31,000 रुपये चाकू की नोक पे लेके उनसे लूटे गए और लड़की के साथ फिर रेप की घटना का अंजाम हुआ है। तो पुलिस हम crime के टीम के साथ मिलके हम इसमें सीसीटीवी सर्वेलेंस और बातमीदारों के हेल्प से और टेक्निकल सर्वेलेंस के हिसाब से हम इसमें शोध काम कर रहे हैं और जल्दी से जल्दी हम आरोपियों को पकड़ने की प्रयास कर रहे हैं।
ડાયમંડ નગરી સુરતમાં પૂર્ણા ગામમાં લૂંટ બાદ દુષ્કર્મની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સીતનગરમાં આવેલા એક ઘરમાં છરી સાથે એક શખ્સ ધસી આવ્યો હતો અને મહિલાના ઘરમાં છરીની અણીએ લૂંટ ચલાવી હતી. ત્યાંથી જ નહીં અટકતા આ શખ્સે મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ ઘટના અંગેની જાણ થતાં આસપાસના વિસ્તારમાં ચકચાર મચી હતી, તો બનાવને પગલે પોલીસનો કાફલો પણ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને મહિલાની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક જાણકારી પ્રમાણે મકાનમાંથી શખ્સે 25,000 રૂપિયાની લૂંટ ચલાવી હતી અને ત્યારબાદ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો દાવો મહિલાએ કર્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે.
पुना पुलिस स्टेशन के विस्तार में पूना गांव चौकी में एरिया में गीतानगर एरिया के एक मकान में दो अनआइडेंटिफाइड लोगों ने एक लूट और रेप की घटना का अंजाम दिया है। जो लड़की का बयान है उसके हिसाब से एक सिल्वर की ब्रेसलेट और 30-1 हज़ार रुपये चाकू की नोक पे लेके उनसे लूटे गए और लड़की के साथ फिर रेप की घटना का अंजाम हुआ है। तो पुलिस हम crime के टीम के साथ मिलके हम इसमें सीसीटीवी सर्वेलेंस और बातमीदारों के हेल्प से और टेक्निकल सर्वेलेंस के हिसाब से हम इसमें शोध काम कर रहे हैं और जल्दी से जल्दी हम आरोपियों को पकड़ने की प्रयास कर रहे हैं।